સ્વામિનારાયણ.
નમસ્કાર મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને અત્યારે વાગી રહ્યા છે 4:42 થઈ છે, 4 વાગ્યાને 42 મિનિટ. અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું. અત્યારે હું આવ્યો છું સ્વામિનારાયણ મંદિર ગોત્રી. બતાવું તમને મંદિર. આ છે મંદિર. થોડો ઘોંઘાટ નોઈઝ અવાજ આવશે કારણ ત્યાં કામ ચાલી રહ્યું છે એટલે મશીન ચાલે છે. તો આ છે ગણપતિ બાપ્પા. કાચ લાગ્યા છે એટલે થોડું નજીક જવું પડશે આપણે. ગણપતિ બાપ્પાની ખૂબ સુંદર મૂર્તિ છે અને સામે છે કષ્ટભંજન હનુમાનજી દાદા, એ પણ તમને બતાવું. આ કષ્ટભંજન દેવ નામ આપ્યું છે અહીંયા અને હનુમાનજી દાદા સાળંગપુરવાળા દાદા જેવી મૂર્તિ છે. એના મંદિરનો મેઇન પ્રવેશ દ્વાર છે. તમે અંદર પ્રવેશ કરશો એટલે આનંદની અનુભૂતિ થશે. એકદમ શાંત વાતાવરણ, ખૂબ સુંદર આનંદવાળી જગ્યા. ઘનશ્યામ મહારાજજીની પ્રતિમા મૂર્તિ, લક્ષ્મીનારાયણ દેવ. આ છે ઘનશ્યામ મહારાજજીની મૂર્તિ, ધર્મદેવી ભક્તિ માતા, હરે કૃષ્ણ મહારાજ, શ્રી કૃષ્ણજી અને રાધાજી. આમ તો લગભગ બધા જ મંદિર માર્બલના હોય છે, પણ આ મંદિરનું મને કામ ગમ્યું માર્બલનું, કેમ કે ફૂલ ડિટેલિંગ સાથે કામ છે આ મંદિરનું. એક નાની નાની ડિઝાઇન પણ ક્લિયરલી તમને દેખાશે, કોઈ ખાળ ખોપણ નહીં, એકદમ ક્લિયર ફિનિશિંગ. આ ઘુમ્મટ પણ એક ખૂબ સુંદર બનાવે છે, વચ્ચે ઝુમ્મર પણ લગાડેલું છે. અને આ મંદિરનો પિલ્લર જુઓ, જ્યાં એમાં મૂર્તિ બનાવેલી છે, એ મૂર્તિનું ફિનિશિંગ તમે જુઓ, મૂર્તિ એકદમ ક્લિયર દેખાય છે, કોઈ પણ એકદમ સ્ક્રેચ નહીં, કંઈ જ નહીં.
સામે સહજાનંદ સભાગૃહ છે.
નોઈઝ વધારે આવે છે એટલે વોઇસ ઓવર કરવો પડશે અને બહાર બહુ જ નોઈઝ છે, મેં આગળ વાત કરી તમને. અને ખૂબ સુંદર મોટો પેસેજ છે અને જે પણ ભક્તો દર્શન કરવા આવે તો એ લોકો અહીંયા બેસી શકે એની માટે સીટિંગ પણ વ્યવસ્થા કરી છે. સીટિંગ એટલે માર્બલની સીટિંગ રેડી કરી દીધી છે. અને અહીંયાથી આ એન્ટર છે મંદિરનું. અહીંયાનો દાદરનો વ્યૂ મેં નથી લીધો. અહીંયાથી ચડી અને તમે ઉપર મંદિરમાં પ્રવેશ કરી શકો છો. પછી ગણપતિ બાપા અને હનુમાનજીની જે મૂર્તિ આગળ તમને બતાવી. અને અહીંયા ગૌશાળા પણ છે, ખૂબ સુંદર ગૌશાળા છે અને ગાયો પણ છે, તમે જુઓ વિડીયોમાં.
કામધેનુ ગૌશાળા, સામે ગૌશાળા પણ છે. અહીંયા ગાયો પણ છે, મંદિરમાં ગૌશાળા પણ ચાલે છે. આટલું મોટું ગ્રાઉન્ડ છે. બેસવા માટે વ્યવસ્થા છે સીટિંગની, માર્બલની જ. અહીંયાથી પણ તમે જઈ આવી શકો છો, રસ્તો છે. ખૂબ સુંદર અને મોટું મંદિર છે. હજુ બાજુમાં કન્સ્ટ્રક્શન કામ ચાલુ જ છે, હજુ બધું બની રહ્યું છે ત્યાં.
અહીંયા કામ ચાલુ જ છે અત્યારે, તમે જોઈ શકો છો વિડીયોમાં આ બધું બની રહ્યું છે. અહીંયા ખાસ એટલા માટે આવવાનું થયું કે કથા છે, એક દિવસની કથામાં હું તબલા પ્લે કરવા માટે આવ્યો છું અમારા નિખિલભાઈ સાથે. નિખિલભાઈ અત્યારે આવી રહ્યા છે, રસ્તામાં જ છે. અને આ મંદિરનો મેઇન ગેટ છે, અહીંયાથી આપણે પ્રવેશ દ્વાર છે. આ પ્રવેશ અહીંયાથી કરવાનો અને અહીંયાથી દાદર ચડીને જે મંદિરનો અંદરનો વીડીયો બતાવ્યો ત્યાં મંદિરમાં તમે પહોંચી જશો અને બહારથી કંઈક વ્યૂ આવો છે મંદિરનો.
લાગી છે, કંઈક થાળ વાળ બનાવો, તમે જમવા આવીએ. મહારાજે સામે ચાલીને ઉમિયાબાઈને કીધું કે આમને આમ શું બેઠા, પાછા થાળ બનાવો, અમને ભૂખ લાગી છે. જો તમે થાળ બનાવો ને તો અમે તમારે ત્યાં જમવા માટે આવીએ. આવું અને ઘરે કહેવા લાગે, મહારાજ હમણાં જમવા આવે છે, થાળ બનાવવાનો.
સ્વામિનારાયણ
નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
બડે ભાવ સે ગાઈએ. નારાયણ સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ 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 સ્વામી.
હા, તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ છે. ફરી નવા વ્લોગમાં મળીશું. જય હિન્દ, જય ભારત, જય માતાજી, બાય બાય.